મિત્રો, રસ્તામાં અમને આવું કાંઈક મશીન સામું મળી ગયું છે. તમારા માટે સ્પેશિયલ કેશોદ લઈને આવી ગયો છું. આવો પધારો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં છું. તો આજે ઘણા સમય પછી વિડીયો લઈને આવી ગયો છું. તો આજ કમળાઈમાં જવાનું છે કદમગીરી. તો ત્યાં આજ હોળી માતા પ્રગટે અને ભાઈબંધો બધા અહીંયા ઊભા છે. એક ભાઈબંધ જ્યાં આમ ગયો છે ખેતરમાં. તો કદમગીરી જવાનું છે ને અહીંયા ગાડીઓ પડી છે ત્રણ. બિના રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. એ મોટું દેખાડ તો. હા, ઝીરો એક. તો સારું, હાલો અમે આગળ વધીએ. તો અહીંયા તૈયારી થઈ ગઈ છે જવાની ને ત્રણ ગાડીઓ છે ને કેટલા જણા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને હું એક આઠ. તો જઈ કદમગીરી ને મોજ કરીએ, પછી બહુ બગદાણા જવાનું છે પ્રસાદી લેવા. એ હાલો, એ ગાડીઓ કાઢો, હાલો.
Down the years it's been a ride, and now I'm sorry I want more, let's not end tonight.
પણ મશીન લાગે છે. શું છે મને કોમેન્ટમાં જણાવી દેજો.
આટો મારવા દેની એક આટો માર. મિત્રો, રસ્તામાં અમને આવું કાંઈક મશીન સામું મળી ગયું છે. તો અમને એકાદો આંટો મારવા દે તો અમે મારીએ. અહીંયા બધા ડ્રાઈવર જ છે.
હું ડ્રાઈવર જ છું, ડ્રાઈવર જ છું.
અહીંયા બધા હું ડ્રાઈવર જ છું. કંઈક આંટો મારવા દે તો આંટો મારીએ અમે.
આવી જાય કેમ લાગે?
હાલો, રસ્તો સાફ થઈ ગયો છે, અમે આગળ જઈએ. બોલ.
આવી જાવ તમ તારે બસ.
અમારા બાપુનો વિડીયો કોલ એવો છે, આર્મી મેન બોર્ડર ઉપરથી ડાયરેક્ટ લાઈવ થશે. બોર્ડર ઉપરથી ડાયરેક્ટ લાઈવ થશે. હારો હાલો, તો અમે જઈએ આગળ. તો મિત્રો, અમે ઓલા બે ગાડી વાળાને છેતરીને ઉભા રહી ગયા છીએ ફોટા પાડવા, કેમ કે લોકેશન હતું બહુ જોરદાર. તો થોડાક ફોટોશૂટ કરી લઈને પછી પાછા ઓલાને આંબી જઈએ. મિત્રો, બગદાણા પહોંચી ગયા છીએ, પણ આપણે રિટર્નમાં જવાનું છે બગદાણા. એક ગાડી અહીંયા છે. આપણે રિટર્નમાં બગદાણા જવાનું છે, અત્યારે નથી જવાનું. રિટર્નમાં જવું બગદાણા ને પ્રસાદી લેતા જાવું, આરતીમાં જતા જવું. તો પેલા સીધા જઈ કદમગીરી.
તો મિત્રો સમય થઈ ગયો છે, સાંજના સાત વાગી ગયા છે અને મેં ગાડી બદલાવી લીધી છે, સ્પ્લેન્ડર લઈ લીધી છે. આપણી ગાડી પાછી આવે છે. તો હવે અહીંયા કમળાઈમાં પહોંચવા જ આવ્યા છીએ ને આગળ એક ગાડી જાય છે. તો હમણાં બસ કમળાઈમાં પહોંચી જાય પછી તમને મળીએ. મિત્રો આ કમળાઈમાંનો ડુંગરો દેખાય છે, આપણે ત્યાં જવાનું છે. તો હજી ફરી ફરીને જાશું. તો આ રસ્તો રહ્યો, આપણે અહીંયા જવાનું છે. જે ડુંગરો દેખાય ને ત્યાં. તો મિત્રો અમે જાતા હતા ને રસ્તામાં કેસુડો આવી ગયો છે. અમારે કેસુડો આમ તો તોડીને લઈ જવાનો હતો ઘરે. નાના છોકરાને આનાથી નવરાવીએ તો સારું રે, મોટા નાય તોય સારું રે.
છેલ્લો તો વ્યવસ્થા કરી બોલ થઈ જાય.
અહીંયા ઝીરો કેસુડો અને આ રૂમાલમાં લેતા જાઉં. તો કેસુડો તોડી લઈ. ગાડી એક બીજી આવી ગઈ છે.
હા છે છે આવી જાઓ. હા
આ કંઈક જો કંઈક વાંદરાની ઘરે માથે ચડી ગયો છે.
બોલ તો ખરો.
એ વંદરા
મારા ગેટ પૂજા કેવા મેહુલ વાંદરો, આય મેહુલ, આય મેહુલ.
હાલે
કેહુડા કેહુડા પાડવા છેડો મિત્રો.
ભાડું કજે ભાડું જ ને આમ ન હોય હવે. એ
સોર વિશ્વાસ સણા ચડ્યો છે, ધ્યાન રાખજે મળી. એ મળી સોર વિશ્વાસ સણા ચડ્યો છે, ધ્યાન રાખજે મળી.
ભાડું કજે ભાડા જ ને લા.
એ મળી ધ્યાન રાખજે.
સોર ઉછળે.
ફોરની વધારે
સોર વસાડે સણા ચડ્યો ચડ્યો છે, માં ધ્યાન રાખજે મળી.
એલે આ શું કરે એલા કેવું નું?
આવું દા દાળ ખંભાનું
હા, અમે કેવડો તોડતો ને બધા ભાંગો નાખી
હે મારી હવે કોઈ જી નો મારી
એ મળી. સોર વિશ્વાસ
હે માડી
છેડા પછી અમારો ભાઈબંધ કંઈક આવું જ કે બોલ મેહુલ.
ફોરની વધારે સેવા કરવા
આ આ
કેવું હે વિશાલ?
જોરદાર કઈ ઘટે ને.
ઓરિજિનલ કેસુડો.
લઈ જવાનું હે ને, લઈ લેજી એકાદી ડાળ.
અને શું કહેવાય?
કેસુડો
હું કેવાય
હાલે
કેસુડો કેસુડો
કેસુડો રે કેસુડો, પ્રેઝન્ટિંગ ટુ you કેસુડા.
એલે
લ્યો પાંચ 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 ફૂલડા મોકલાવો મારા વાલા.
આ પેઢીઓમાં ત્યાં કેહુડો ને ભરે એવું લાગે આ મેહુલ ને.
અને કહેવાય કાઠિયાવાડી કેસુડો.
તમારા માટે સ્પેશિયલ કેસુડો લઈને આવી જશું, તમારા માટે ખાસ.
ધુરાટી રમવાનો ઓરિજિનલ કેસુડો કહેવાય.
આલ્યો
અને મિત્રો ઓરિજિનલ કેસુડો આનથી રમવાની હોય,
હે ધોળેટી રમભાઈ લઈ લેવો કે હેલા
ઓર્ગેનિક ઓ પ્યોર કેસુડો.
પ્યોર કેસુડો હે.
અને આનથી નાયા હોય ને,
માણા કોઈને ખબર નથી પડતી
હા, હું દવા નાખવા આવી તને ખબર હે પેલા?
અને આનથી આનથી નાયા હોય ને, કાળા ડામર જેવા હોય ને તોય ધોળા થઈ જાય.
તારો કર
મિત્રો. ધુરાથી આનથી જ રમવાની હોય, કલર આ લાગી જાય તો દસ દિવસ તો જાય નહીં.
તો તું કેમ ન થતો?
હે હું ધોળો જ છું,
તું કેમ ન થતો? લાગતું ને.
મેં black and ચોકલેટી બોય, ચોકલેટી બોય છે, ચોકલેટી બોય.
ચોકલેટી બોય.
એ ઓલો રૂમાલ છે ને
મિત્રો, આને કહેવાય કેસુડો. હું કેસુડો તમે કજે ભાડ્યો ન હોય, લ્યો જોઈ લ્યો.
એ બેન કરતા ફોટો પાડતો.
તમે જ કજે કેસુડો જોયો નહીં હોય, જોઈ લ્યો.
મિત્રો અહીંયા ઊભા થા કેસુડો લેવા ને એટલો કેસુડો લીધો છે. જો અહીંયા છે, અહીંયા છે ને અહીંયા આપણે જવાનું છે. આજે લાઇટ થાય ને એ કદમગીરી છે, તો ત્યાં આપણે જવાનું છે. અહીંયા કેસુડો તો એ સાફ કરી નાખ્યો છે આપણે, ઓર્ગેનિક કેસુડો. ને અમારા અશ્વિનભાઈ ફોટા પાડે છે એના નવા ફોનમાં, અને ઓલો એક કંઈક પાણો લઈને ઊભો છે, એને કોઈ ફોટા નહીં પાડી દે તમને.
પેલો પાણો લઈને ઉભો એમ કે ઓહો વાહ ગુડ હેપી ન્યુ યર.
એક મારો ફોટો પાડતો એક.
પૈસા એક નંબર.
મિત્રો અમે કમળાઈમાં પોગવા આવ્યા છીએ અને હોળી માતા પ્રગટી ગયા છે, જોવો તમે. મિત્રો અહીંયા મંદિર આવી ગયું છે કમળાઈમાંનું ને અહીંથી નજારો જોવો તમે.
જે હોય અહીંયા કાર્યાલયમાં આવી જાય. અહીંયા જે કાંઈ સિરીઝ ચાલુ છે ને ભાઈ, એ સિરીઝને કોઈ અડતા નહીં વાલા, કારણ કે ત્યાં શોર્ટ સર્કિટ થઈ શકે છે, એટલે સિરીઝની બાજુમાં કોઈ પણ ઊભું રહેવું નહીં.
હાલે મેહુલ હાલે. મિત્રો અહીંયા પ્રદક્ષિણા કરીએ છીએ. મિત્રો અહીંયા લચ્છીની પણ સેવા ચાલુ છે, ટાંકા મોઢે લચ્છી બને છે. મિત્રો દર્શન કરી નીકળી ગયા છીએ ને ટ્રાફિક જોવો તમે રસ્તામાં, ખૂબ ટ્રાફિક છે. તો મિત્રો તમે જોવો છો અહીંયા ટ્રાફિક કેટલી બધી છે.
ઉતરી ગઈ.
એ કાંઈ ફોર વ્હીલ હલવાણી હે ભાઈ. આ ગોયલભાઈ વાં જો તમે.
મોરે મોરો દેવાનો એમ.
એ જોજે જોજે જોજે, વીમો પૂરો થઈ ગયેલો આયા.
મિત્રો, અમે ઉપર દર્શન કરી નીચે વહી આવ્યા છીએ. ટ્રાફિક એટલે ગજબનું ટ્રાફિક હતું અત્યારે. નીચે જ આ પ્રોગ્રામ છે દેવેશભાઈ ખવડનો, તો કે આપણો ભાઈબંધ છે ખાસ જીગરજાન, તો એનો પ્રોગ્રામ છે અહીંયા.
સાદો મેસેજ કરી.
તો અહીંયા બે ત્રણ ભાઈબંધને વાટે ઊભા છે ને ફોનમાં કઈ નેટવર્ક આવતું નથી, તો જડે તો ઠીક છે, નકર પછી ભાગી. બન્યા રહેજો વિડીયોમાં. બગદાણા જવાનું છે, પ્રસાદ લેવા જવાનું છે, ભૂખ લાગી છે બહુ. બગદાણા જઈને પ્રસાદ લઈએ. તો મિત્રો, બાપુ આપણે એરે જોઈન થઈ ગયા છે અને પાછી ગાડી બદલી છે, આપણી પાસે બુલેટ આવી ગયું છે. તો બીજી બધી ગાડી આગળ વધી છે ને બાપુ અમને કદમગીરી મળ્યા હતા. તો હવે બગદાણા જઈને ભોજન ભોજન કરીએ, અહીંયા પ્રસાદી લઈ. તો બગદાણા જઈને તમને મળીએ. તો મિત્રો, અમે બગદાણા પહોંચી ગયા છીએ, ગાડી પાર્કિંગ કરી દીધી છે અને બધા ભાઈબંધો આવેલા જાય છે ને એક ગાડી આગળ વધી છે. અને અહીંયા જો આવી રીતનું છે. મિત્રો, અમે બગદાણા પહોંચી ગયા છીએ અને હમણાં પ્રસાદ લેવા જવાનું છે. મિત્રો, અમે આવી ગયા છીએ ભોજનશાળામાં પ્રસાદી લેવા બગદાણા, અને આગળ અમારે જાય છે મિત્રો બધા હાલીને પ્રસાદ લેવા જવાનો છે, જમવા જમવા જવાનું છે અને ઉતાવળ છે, બહુ ભૂખ લાગી એટલે.
એટલે આને ઉતાવળ છે બહુ.
તો મિત્રો, અમે હવે પ્રસાદી લઈને નીકળી ગયા છીએ ને મંદિર આગળ ઊભા છીએ.
કાંઈ નહીં, પ્રસાદી નું ખાની બાલે હતું, એ જમવા જવાનું હતું ને એટલે ખોટું બોલે, તમને ન ખબર હોય.
તો જમવા જતા બાપુ કે એમ. તો આ વિડીયો માટે એટલું જ હતું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. વિડીયો જોવા બદલ આભાર. મળીએ છીએ નવા વિડીયોમાં. બાપા સીતારામ.